અહીં ઉપસ્થિત ગૌ પ્રેમી એવા ગોપાલભાઈ સુતરિયા અને સનાતન હિન્દુ સંસ્કૃતિના આપ સૌ વડીલ ઉપાસકોને કાવ્ય ગાબાણીના વંદન. ગૌ ગીતા ગાયત્રી કા હો સન્માન, તભી તો બનેગા આપના દેશ મહાન. તો બોલો જય ગૌ માતા. મારા વડીલો, સંસ્કૃતિ એ સમાજની પાલનહાર છે, એટલા માટે કોઈ પણ સભ્ય સમાજને ટકવા માટે તેની ધરોહરને ટકાવવી ખૂબ જ આવશ્યક છે. દુનિયાની જૂનામાં જૂની અને દિવ્યમાં દિવ્ય સંસ્કૃતિ એટલે આપણી સનાતન હિન્દુ સંસ્કૃતિ. એટલા માટે એનું જતન કરવું એ આપણા સૌનું પહેલું કર્તવ્ય છે, કારણ કે એના થકી જ આપણું લાલન પાલન અને ભરણ પોષણ થાય છે. એટલા માટે એનું શોષણ થતું અટકાવીને તેના પાયાની માવજત કરવી પડશે. અહીં બેઠા એમાંથી મોટા ભાગના ખેડૂત પુત્રો છે, એટલે એમને તો ખબર જ હશે કે કોઈ પણ વૃક્ષનો સારો વિકાસ કરવા માટે અને તેનું જતન કરવા માટે તેના મૂળ મજબૂત હોવા જોઈએ. તેવી જ રીતે આપણા સંસ્કૃતિનું મૂળ એવી ગાય માતાનું જતન અને રક્ષણ કરવું જ પડશે. પછી ભલે તમે માનો કે ના માનો. તમને એમ થતું હશે કે આ છોકરો શું ક્યારનો સંસ્કૃતિ સંસ્કૃતિ કરે છે, આ સંસ્કૃતિ છે શું અને તેનું માપદંડ શું છે? તો હું તમને જણાવી દઉં કે આપણામાં રહેલા સંસ્કાર એ સંસ્કૃતિનું માપદંડ છે અને આપણી રોજબરોજની ક્રિયા એ આ સંસ્કૃતિને આધીન છે. સંસ્કૃતિની ખરી ધરોહર આ દુનિયા પર બે જ છે, એક માં અને બીજી ગા. જો આ બેનું ધ્યાન રાખતા થઈ જશું ને તો કોઈ ઘા કરનારો ક્યારે પેદા નહીં થાય. ગૌ માતા પ્રાણી નહીં, સંસાર કા પ્રાણ હૈ. ગૌ માતા પ્રાણી નહીં, સંસાર કા પ્રાણ હૈ. ગૌ માતા જાનવર નહીં, હરેક હિન્દુ કી જાન હૈ, હરેક હિન્દુ કી જાન હૈ. મિત્રો, અત્યારે આપણે જોઈએ તો કેટલાય ખેડૂતો પોતાની વાડીમાં આ ગાય માતાનો ઘાસચારો, અનાજ, કઠોળ ને શાકભાજી ઉગાડવા માટે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરે છે, જે ગાય માતાના ઉદરમાં જવાથી ગાય માતાને તો નુકસાન થાય છે, પરંતુ સાથે સાથે અનાજ, કઠોળ ને શાકભાજી આપણા શરીરમાં જાય તો આપણામાં પણ કેન્સર જેવી મહા ભયાનક રોગ પણ થાય છે. આ જંતુનાશક દવાઓ વરસાદ દ્વારા જળાશયોમાં જાય તો ત્યાં પણ જળચર પ્રાણીઓને નુકસાન કરે છે અને ફરીથી પીવા માટે પાણી આપણા ઘરમાં આવે અને ફરીથી આપણને નુકસાન કરે છે. તો આપ સૌને મારી કરબદ્ધ પ્રાર્થના છે કે તમે સૌ રાસાયણિક ખાતરને બદલે ઓર્ગેનિક ખેતીનો ઉપયોગ કરો અને તમારી આજુબાજુ જો કોઈ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતું હોય તો તેને પણ સમજાવો. એના બદલે છાણિયું ખાતર, કમ્પોસ્ટ ખાતર જેવા ઓર્ગેનિક ખાતરનો ઉપયોગ કરીને કુદરતી ખેતી કરો. જો આપણા રાષ્ટ્રને સલામત રાખવું હશે તો તંદુરસ્તી ખૂબ જ આવશ્યક છે અને તેના માટે રાસાયણિક ખેતીનો ઉપયોગ બંધ કરીને ઓર્ગેનિક ખેતી કરવી જ પડશે. ગોપાલભાઈ જે રીતે આધુનિક પદ્ધતિ દ્વારા ઓર્ગેનિક ખેતી કરીને એક ઓર્ગેનિક ગૌશાળા ચલાવી રહ્યા છે, એમ આપણે બધાએ પણ એક ઓર્ગેનિક ખેતી કરીને ઓર્ગેનિક ગૌશાળા ચલાવવી જોઈએ. તો અને આપણી ભવિષ્યની પેઢીને સલામત રાખવી હશે તો રાસાયણિક ખાતરનો ઉપયોગ બંધ કરવો જ પડશે. અને રાસાયણિક ખાતર જો આમનામ જ ચાલુ રહ્યું તો ભવિષ્યમાં તો માનવ સમાજનો તો અંત આવશે જ, પરંતુ સાથે સાથે એક ગૌ માતાનો પણ અંત આવવાનો જ છે.
બીજી એક મહત્વની બાબત એ કે આમાંથી કેટલાય લોકો સવારે ગાય માતાને રોટલી નીરતા હશે, પરંતુ અમુક લોકો તો એ રોટલી ને પ્લાસ્ટિકની કોથળીમાં એમનામ રહેવા દે છે. એટલે ગાય માતા એ રોટલી ખાય ત્યારે પ્લાસ્ટિકના ટુકડા તેમના શરીરમાં જાય છે અને તેમના આંતરડામાં ચોંટી જાય છે. છેવટે ગાય માતાનું મૃત્યુ પણ થઈ શકે છે. તો આ બાબતે પણ આપણે ધ્યાન દોરાવાની ખૂબ જ જરૂર છે. મિત્રો, અમારી ગઢડા પાંજરાપોળ ગૌશાળા દ્વારા એક ખૂબ જ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે કે ગાયના નીર તરીકે બુલેટ ઘાસનો ઉપયોગ, જે 12 મહિનામાં એક વીઘામાં લગભગ 2500 થી 3000 મણ સુધી ઉતરે છે. અને અમારી ગૌશાળામાં લગભગ આશરે 3000 જેટલી ગાય માતા અને ગૌવંશનું જતન કરવામાં આવી રહ્યું છે. તો આપ સૌને પણ મારી વિનંતી છે કે તમે પણ આ બુલેટ ઘાસનો ઉપયોગ કરો કે જેથી અત્યારે ગાય માતાના ઘાસચારા માટે ઉપરાયેલ જે તંગી ઊભી થઈ છે એ ના થાય. તો અહીં ગૌ સેવકો ઊભા અહીંયા બેઠા છે ત્યારે આ સમય છે કામ કરવાનો, ગૌ માતાનું જતન અને રક્ષણ કરવાનો. તો તમે એના માટે તૈયાર છો? બરાબર સંભળાયું નહીં? તો ચાલો ટાટ ઉડાડીને સ્ફૂર્તિમાં આવી જાઓ અને હું જે પૂછું એના મને જવાબ આપજો. શું તમે ગાય માતાનું રક્ષણ અને જતન કરવા માટે તૈયાર છો? ગાય માતા ઉપર થઈ રહેલા શોષણ સામે અવાજ ઉઠાવવા તૈયાર છો? રાસાયણિક ખેતી છોડીને ઓર્ગેનિક ખેતી કરવા તૈયાર છો? સનાતન હિન્દુ સંસ્કૃતિ માટે પોતાનું સર્વસ્વ કુરબાન કરવા તૈયાર છો? ફરી એકવાર ઉઠો ઉઠો ગો ભક્તો, ગો ભક્તિ ધર્મ હમારા, સબકો જોડે ગો સેવા મેં યે જીવન લક્ષ્ય હમારા. નાના મુખે મોટી વાત થઈ ગઈ હોય તો મને એક બાળક સમજીને માફ કરજો. તો બોલો જય ગૌ માતા, ભારત માતા કી જય, હિન્દ, જય ભારત, ધન્યવાદ.